અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટતંત્રના પાપી અરજદારોને ન્યાય ન મળતો હોવાના આક્ષેપ ઉઠવા પામ્યા છે પિલોડા તાલુકાના બ્રહ્મપુરી ગામની ગૌચર જમીનમાં દબાણ કરતાઓ ગ્રામજનોને ધમકી આપતા અરવલ્લી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને રજૂઆત કરી હતી બ્રહ્મપુરી ગામની ગૌચર જમીનમાં દોઢ માસ અગાઉ રોડ બનાવવા સંબંધિત અધિકારીને ફરિયાદ કરેલ ત્યારબાદ ગત રવિવારના રોજ કામ ચાલુ થતાં તેનો વિરોધ લોકોને મિલી ભગત ખુલ્લી ધમકી મળતા અરજદારોએ આવા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરી હતી ગટતો કરવામાં નહીં આવે તો વરસદારોને ગામ છોડવાનો વારો આવશે હોવાની પણ રજૂઆત કરી હતી રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી મારું નામ અંગારી બાહુભાઈ કહ્યાભાઈ છે હું બ્રહ્મપુરી ગામનો વધતી છું અમે અમારા ગામની અંદર આવેલા ગેમચનની જમીન પર બની રહેલા રસ્તા માટે અમે રજૂઆત કરી અને સાત અધિકારીઓને એની જાણ કરી તે બદલ ગામમાં રહેલા ચાર ઘરવાળાઓ જે આ રસ્તો કાઢે છે તે લોકોએ અમને ધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે એટલા માટે અમે શ્રી જિલ્લા પોલીસ વડાને આ આવેદનપત્ર આપ્યું છે અને જો આ જિલ્લા પોલીસ વડા કલેક્ટર શ્રી પીડીઓ શ્રી આ બાબતે ઘટતું નહીં કરે તો અમારે ગામ છોડવાનો વારો આવશે અને આ સિવાય અમે જે આ બાબતે પત્રકારોને બોલાવ્યા પત્રકારોને પણ આ લોકો ધમકી આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે કોન્ટ્રાક્ટર પણ એમાં ભેગો છે અને જે ગામના રસ્તો મૂળ રસ્તો છે એ રસ્તાથી નથી કાઢતા અને ગામના ગૌચર વચ્ચેથી રસ્તો કાઢે છે અમારી રજૂઆત એટલી જ હતી કે જ્યાં જૂનો રસ્તો છે પહેલેથી તે રસ્તા પર રસ્તો નવો બનાવો તો એ કાઢવા તૈયાર નથી અને દબાણ કરીને ગૌચરના વચ્ચેથી રસ્તો કાઢે છે કલેક્ટરને જાણ કરી ટીડીઓ સાહેબને જાણ કરી અને ધમકીઓ બાબતે અમે પોલીસ શ્રી જાણ કરી છે અને આ બાબતે અમને સત્વરે રક્ષણ આપવું જોઈએ નહીં તો અમારે ગામ છોડવાનું